હેલો ફેમિલી, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ સવાર સવારમાં. તો જો ઘરનું કામ બધું કરી નાખ્યું છે અને હવે જવાનું છે જસાપર. આજે પણ જસાપર જવાનું છે. તો તૈયાર થઈને નીકળી ત્યાં પાર્સલવાળા એક ભાઈ આવી ગયા, કેમ કે અંશે ઓનલાઈન ઓર્ડર કર્યો તો મને કહેતો હતો, મમ્મી હું ટી શર્ટ મંગાવું? મેં કીધું હા મંગાવ. એટલે એને લગભગ રોનાલ્ડોનું ટી શર્ટ મંગાવ્યું છે. એને રોનાલ્ડો બહુ ગમે છે, ફૂટબોલ લવર છે મારો અંશ. તો ચાલો આજે અત્યારે એનું પાર્સલ આવ્યું છે તો હું પાર્સલ અત્યારે લઈ લઉં, પણ અત્યારે મારે ખોલવાનું નથી, કેમ કે અંશ બપોરે આવશે ત્યારે ખોલશે પાર્સલ. તો ચાલો અત્યારે પાર્સલવાળા ભાઈ બારે ઊભા છે તો પાર્સલ લઈ લઉં. પાર્સલ આવી ગયું ઓનલાઈન ટી શર્ટ ફ્લિપકાર્ટમાં. જસાપરનું કામ પૂરું કરીને આવતા રહ્યા ઘરે. જસાપરનું કામ પૂરું કરીને હવે ઘરે. અને ઠંડી જેવું લાગે એટલે હવે તડકે ખાટલો ઢાળીને તડકે બેહવાનું, ઘડીક તડકે બેહવાની મજા આવે. પલક તો હોઈ ગઈ અંદર, ઓલા બે તો સ્કૂલે ગયા, સાંજે 5 વાગે આવશે. આપણે ઘડીક તડકે બે લઈ વિટામિન ડી લઈ લેવી. હાલો જો જસાપરથી આવી ઘરે અને આમ જો પલક તો 5 ઉપર પંખો રાખીને હતી, 5 ઉપર પંખો ચાલુ અને ધાબળો ઓઢીને હતી. અને આપણે હું નથી, મને તો ટાઈટ વાય. હાલો આપણે તડકે જઈને બેહવી. કેટલો 5 ઉપર પંખો ફફડાટી મારે, ફફડાટી, અને હું ધાબળો ઓઢી. આપણે ઘડી તડકે બેહી લેવી, તડકો આવી રહ્યો છે. ઉપરથી અત્યારે આવી ઘરે અને ઘરમાં ગઈ તો 5 પર પંખો રાખીને પલક સૂતી અંદર. મને તો ઠંડી લાગી, મેં બહાર ઘડી તડકે બેવું વિટામિન ડી લેવા. તડકે બેવાની મજા આવે બહાર. હાલો ઘડી સુઈ જવું તડકે. આ ટી શર્ટ છે બાજુ આવું હતું, કેવું માપનું હોય ને. ચલો મસ્તીનું આવી ગયું ટી શર્ટ. હાલો તો હવે કેટલા 5 વાગી ગયા અને હવે આપણા ગુજરાતીનું એક જ તે ઉઠીને તરત ચાય સાંભળે. તો જો મેં બનાવી નાખી છે ચા અને હવે ચા પીવા બેસી ગયા છીએ. તો ચા જો ચા અને હારે આ નાસ્તો પૂરી છે. તો ચાલો ચા પીવા. લઈને આવ્યા મેથી અને મૂળા. આ મેથી અને મૂળા તો જો ગામડામાં હોય ને તો ફ્રીમાં મળી જાય. અહીંયા તો જો 20 રૂપિયાની મેથી ને 20 રૂપિયાના 5-6 મૂળા. કેવો છે ને ભાવ? હાલો તો અત્યારે વાગ્યા છે રાતના 10 અને અમે જોઈએ છીએ દંગલ પિક્ચર. જો દંગલ પિક્ચર ચાલુ છે. દંગલ પિક્ચર તો બહુ સરસ મજાનું છે, તમે ન જોયું હોય તો જોજો. તો ચાલો હવે તો ગુડ નાઇટ. હવે પિક્ચર પૂરું થવા આવ્યું છે એટલે પિક્ચર પૂરું થાય એટલે સુઈ જવાનું છે. તો ચાલો બધાને ગુડ નાઇટ, મળીએ કાલના વિડીયોમાં.